તો ક્ષત્રિયોમાં હજુ પણ રોષની લાગણી જોવા મળી રહી છે. ક્ષત્રિયો હજુ પણ રૂપાલાને માફ કરવાના મૂડમાં નથી. આગામી રવિવારે રાજકોટમાં મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. 14 એપ્રિલે રાજકોટમાં ક્ષત્રિયોનું મહાસંમેલન યોજાશે. રવિવારે બપોર બાદ ક્ષત્રિયોનું મહાસંમેલન યોજાય તેવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. રૂપાલા સામે ક્ષત્રિયો વિરોધ નોંધાવશે. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં સંમેલનનું આયોજન થશે.
રાજકોટ ખાતે તારીખ 14/4 રવિવાર સાંજે 5થી 7 ગુજરાત ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનનું આયોજન કરવાનું છે, એ નક્કી કર્યું છે. અને રાજકોટથી મોરબી રોડ ઉપર રતનપર ગામ પાસે બહુ ભવ્ય રામ મંદિર છે. ભવ્ય રામ મંદિરની સામેના ખાલી પ્રાઇવેટ જગ્યામાં આનું આયોજન થવાનું છે અને લાખોની સંખ્યામાં ક્ષત્રિયો અને ક્ષત્રિયોના શુભેચ્છક સમાજો એમાં હાજરી આપશે. જાહેર જીવનમાં શુદ્ધિકરણ, જાહેર જીવનમાં નૈતિકતાનું જે ધોવાણ થયું છે એને અટકાવવા માટેનો પ્રયાસ આના દ્વારા થાય, શ્રી પરસોત્તમભાઈની ઉમેદવારી રદ થાય એટલા માટે આપણે એક દાખલો એવો બેસાડવા માગીએ છીએ. આમાં અમે અમારી કોઈ એવી માંગણી નથી, વ્યક્તિગત માંગણી માટેની આ ઝુંબેશ નથી, આ લડત નથી. અને એના માટે મહાસંમેલનનું આયોજન 14 તારીખે રાજકોટ ખાતે
પૂછ લઉં. હા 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 હા, પૂછી લઉં. હમણાં આમ જ પૂછું.
કરવામાં આવશે.